સંજય કુમારનો જન્મ 3 માર્ચ 1976ના રોજ હિમાચલના બિલાસપુરમાં થયો. સંજય કુમાર તે 21 પરમવીર ચક્રના વિજેતામાંથી એક છે, જેમણે પોતાની બહાદુરીથી છ દુશ્મનોને માર્યા. સુબેદાર સંજય કુમારે જમ્મુ અને કાશ્મીર રાઇફલની 13મી બટાલિયનમાં રાઇફલમેન તરીકેની સેવા આપી. 4 જુલાઈ 1999ના રોજ કારગિલ યુદ્ધ દરમિયાન તેને એરિયા ફ્લેટ ટોપ કબજે કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. 4 જુલાઈના રોજ સંજય કુમાર તેના 11 સાથીઓ સાથે કારગિલમાં મુશ્કોહ વેલી પોઈન્ટના ફ્લેટ ટોપના તૈનાત કર્યા હતા. તેના 11 સાથીઓમાંથી બે દુશ્મનોના હમલામાં શહીદ થયા, જ્યારે આઠ ગંભીર રીતે ઘાયલ થયા. પરંતુ સંજય કુમાર પોતાની રાઇફલ સાથે કોઈ ડર વગર દુશ્મનોનો સામનો કરી રહ્યા હતા. આ દરમિયાન સંજય કુમારને ત્રણ ગોળી વાગી, પરંતુ તેમની હિંમત ઓછી ન થઈ. સંજય કુમારનો આ આક્રમક દેખાવ જોઈને આતંકવાદીઓ ભાગી ગયા અને નાસભાગમાં તેમની યુનિવર્સલ મિશન ગન પણ છૂટી ગઈ. સંજય કુમારે તે બંદૂક પકડી અને તેનાથી દુશ્મનોને ખતમ કરવાનું શરૂ કર્યું. ગંભીર રીતે ઘાયલ સંજય કુમાર જ્યાં સુધી પાકિસ્તાનીઓ પોઈન્ટ ફ્લેટ ટોપ ખાલી ન કરે ત્યાં સુધી રોકાયા ન હતા. સુબેદાર સંજય કુમારની આ બહાદુરી અને અદમ્ય હિંમતને કારણે તેમને પરમવીર ચક્રથી નવાજવામાં આવ્યા હતા. જમશેદજી ટાટાનો જન્મ 3 માર્ચ 1839ના રોજ ગુજરાતના નવસારીમાં થયો. તેઓ દેશના મોટા ઉદ્યોગપતિમાંના એક અને વિશ્વવિખ્યાત ટાટા ગ્રુપના સ્થાપક હતા. માત્ર 14 વર્ષની ઉંમરે જમશેદજી ટાટા તેમના પિતા સાથે મુંબઈ આવ્યા અને વ્યવસાયમાં પ્રવેશ્યા. ટાટા ગ્રુપ આજે જ્યાં છે ત્યાં જમશેદજી ટાટાનું સૌથી મોટું યોગદાન છે. આજે ટાટા ગ્રુપ મીઠાથી માંડીને ટ્રક સુધી બધું જ બનાવે છે. બહુ ઓછા લોકો જાણે છે કે મુંબઈની તાજ હોટલ જમશેદજી ટાટાએ બનાવી હતી. હોટેલ તાજ ડિસેમ્બર 1903માં 4 કરોડ 21 લાખ રૂપિયાના ખર્ચે પૂર્ણ કરવામાં આવી હતી. દેશની આ પહેલી હોટેલ હતી જેમાં વીજળી હોય. જમશેદજી ટાટાની ખાસ વાત એ હતી કે તેઓ પોતાના કારખાનામાં કામ કરતા કામદારોનું ખાસ ધ્યાન રાખતા હતા. જમશેદજી ટાટા હંમેશા તેમના કારખાનામાં લોકોને કામ કરાવવાનો પ્રયાસ કરતા હતા. કામદારોને કોઈ પણ પ્રકારની અગવડતાનો સામનો ન કરવો પડે તેનું ખાસ ધ્યાન રાખતા હતા. હાલમાં રતન ટાટા આ જૂથના અધ્યક્ષ એડમિનિસ્ટ્રેટર છે, જ્યારે નટરાજન ચંદ્રશેખર તેના અધ્યક્ષ છે. એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલનો જન્મ 3 માર્ચ 1847ના રોજ સ્કોટલેન્ડમાં થયો. વૈજ્ઞાનિક અને શોધક એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલ ટેલિફોનના પ્રથમ શોધકર્તામાંના એક હતા. ગ્રેહામ બેલે માત્ર ટેલિફોનની જ નહીં, પરંતુ કમ્યુનિકેશન ટેકનોલોજીના ક્ષેત્રમાં પણ ઘણી ઉપયોગી શોધ કરી છે. તેમણે 10 માર્ચ 1876ના રોજ ટેલિફોનની પેટન્ટ કરાવી હતી. ગ્રેહામ બેલ વિશે એક પ્રચલિત દંતકથા છે કે તેણે તેની પત્નીને પ્રથમ કોલ કર્યો હતો, જેનું નામ હેલો હતું.
ગ્રેહામ બેલની પત્નીનું નામ મેબલ હાર્બર હતું. રસપ્રદ વાત એ છે કે બેલની પત્ની અને તેમની માતા બંને સાંભળી શકતા ન હતા. વિશ્વ વન્યજીવન દિવસ આજે સમગ્ર વિશ્વમાં એટલે કે 3 માર્ચે ઉજવવામાં આવે છે. આ દિવસ વિશ્વના વિવિધ દેશોમાં લુપ્ત થતી વનસ્પતિ અને જંગલી પ્રાણીઓની પ્રજાતિ વિશે જાગૃતિ વધારવા માટે ઉજવવામાં આવે છે. તમને જણાવી દઈએ કે 3 માર્ચ 1973ના રોજ સંયુક્ત રાષ્ટ્રના લુપ્તપ્રાય જંગલી ફૂલોના આંતરરાષ્ટ્રીય વેપારમાં પ્રતિબંધ મૂકવાના પ્રસ્તાવ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ દિવસની યાદમાં 20 ડિસેમ્બર 2013ના રોજ સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં નિર્ણય લેવામાં આવ્યો કે દર વર્ષે 3 માર્ચે વિશ્વ વન્યજીવન દિવસ ઉજવવામાં આવશે, જે બાદ 2014માં પ્રથમ વિશ્વ વન્યજીવન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દુનિયા વાઇલ્ડ લાઇફ ડે 2024ની theme "Connecting People and Planet: Exploring Digital Innovation in the Wildlife Conservation" રાખવામાં આવી છે.